મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ગાંગટા ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ જ્ઞાનશક્તિ Tribal Residential School of Excellence ખાતે જિલ્લા કક્ષાની ખોખો રમત કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મહીસાગર જિલ્લાની છત્રીસ ટીમોના ચારસો બત્રીસ ભાઈઓ અને બહેનોએ ખોખો રમતમાં ભાગ લીધો, જ્યારે મહીસાગર જિલ્લાના વિવિધ શાળાઓના વ્યાયામ શિક્ષકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ એસજીએફઆઈ અંતર્ગત મહીસાગર જિલ્લાની શાળાકીય રમતોમાં ખોખોની સ્પર્ધા અ, સ- સ્વામી વિવેકાનંદ ટ્રાઇબલ સ્કૂલ ગોગટા ખાતે યોજાઈ ગઈ હતી. તેમાં મહીસાગર જિલ્લામાંથી છત્રીસ જેવી ટીમોએ ભાગ લીધી હતી અને કુલ અ, રમત રમતવીરની સંખ્યા ચારસો ને બત્રીસ જેવી હતી. એકંદરે આ રમતો અ, એક સારા વાતાવરણમાં યોજાઈ ગઈ. વિદ્યાર્થીઓ માટે, રમતવીરો માટે ચા, નાસ્તા અને ઠંડા પાણીની વ્યવસ્થા કરવામાં આવી હતી. અ, સારી રીતે આ રમતોનું સમાપન કરવામાં આવ્યું છે અને અમે આશા રાખીએ છીએ કે મહીસાગર જિલ્લા અંતર્ગત જે પણ અ, મે- ખેલાડીઓ વિજેતા થયા છે એ ગુજરાત રાજ્યમાં પણ વિજેતા થાય અને મહીસાગર જિલ્લાનું નામ રોશન કરે, એ જ પ્રાર્થના છે.
ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.